નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું સાપ્તાહિક રાશિફળ વિશે, એટલે કે અઠવાડિયાના 7 દિવસ તમારા માટે કેવા રહેવાના છે. આપણે વાત કરીશું 24 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધીના તમામ દિવસો મેષથી મીન રાશિ સુધીના તમામ લોકો માટે કેવા રહેવાના છે, કોને ફાયદો થવાનો છે, કોને નુકસાન થવાનું છે, ચલો જાણીએ. સૌ પ્રથમ વાત કરીએ મેષ રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું રહેવાનું છે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય, તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય, તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય બધું જ સારું રહેવાનું છે. તમારા બાળકને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમને તમારા બાળક તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. ભાઈ બહેનો સાથેના સંબંધો તમારા સારા રહેશે. પૈસા આવવાની શક્યતા રહેશે. આ અઠવાડિયે 25 અને 26 ફેબ્રુઆરીએ તમારા માટે કામ કરવા માટેનો અનુકૂળ દિવસ રહેવાનો છે. 1 અને 2 ફેબ્રુઆરીના રોજ તમારે તમારા કાર્યો સાવધાનીપૂર્વક કરવા જોશે. આ અઠવાડિયાનો શુભ દિવસ મેષ રાશિના જાતકો માટે મંગળવારનો રહેશે. વાત કરીએ વૃષભ રાશિ વિશે. સામાન્ય રીતે આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ પેટની સમસ્યાઓ થઈ શકે છે. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય સારું રહેશે. પૈસા આવવાની શક્યતા રહેશે. ઓફિસમાં કામ કરતી વખતે તમારે સાવધાની રાખવી પડશે. આ અઠવાડિયે તમને ઘણા પ્રકારના કામ કરવા મળી શકે છે. આ અઠવાડિયે તમને તમારા બાળકો તરફથી ઓછો સહયોગ મળશે. આ અઠવાડિયાની 27 અને 28 ફેબ્રુઆરીએ તમારા માટે કામ કરવાનો દિવસ સારો રહેશે. 24 ફેબ્રુઆરીના રોજ તમે જે કાર્ય કરો છો તે અસફળ થઈ શકે છે. વૃષભ રાશિ માટે આ અઠવાડિયામાં સૌથી શુભ દિવસ રહેશે શુક્રવાર. હવે વાત કરીએ મિથુન રાશિ વિશે. આ અઠવાડિયે તમને ઓફિસમાં પ્રતિષ્ઠા મળી શકે છે. કોર્ટ કચેરીના મામલાઓમાં સાવધાની રાખવી પડશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય સારું રહેશે. ભાગ્ય તરફથી તમને કોઈ ખાસ મદદ મળશે નહીં. આ અઠવાડિયાનો તમારો શુભ દિવસ રહેશે બુધવારનો. હવે વાત કરીએ કર્ક રાશિ વિશે. આ અઠવાડિયે તમારું જીવનસાથીનું અને તમારી માતાનું અને તમારા પિતાનું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આ અઠવાડિયે તમારી પૈસાની થોડી તંગી થઈ શકે છે. કોર્ટ કચેરીના કામમાં સાવધાની રાખવી પડશે. આ અઠવાડિયે ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. આ અઠવાડિયે તમારે અકસ્માતોથી સાવધાન રહેવું પડશે. આ અઠવાડિયે તમને તમારા બાળકોનો સહયોગ મળશે. વિદ્યાર્થીઓનો અભ્યાસ સારો રહેશે. આ અઠવાડિયાની લકી તારીખો રહેશે 25 અને 26. 24, 27 અને 28 ફેબ્રુઆરીના રોજ તમારે તમારા કામ સાવધાનીપૂર્વક કરવા જોઈએ. અઠવાડિયાનો શુભ દિવસ રહેશે બુધવારનો. હવે વાત કરીએ સિંહ રાશિ વિશે. આ અઠવાડિયું તમારા માટે એકંદરે સારું રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ઓફિસમાં તમારી પ્રતિષ્ઠા એવી જ રહેશે. તમે અકસ્માતોથી સુરક્ષિત રહેશો. પૈસા આવવાના માર્ગમાં અવરોધ આવશે. માતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા સારી રહેશે. તમને તમારા બાળકો તરફથી સહયોગ મળી શકે છે. આ અઠવાડિયે કામ કરવા માટેની સૌથી શુભ તારીખો છે 27 અને 28 ફેબ્રુઆરીની. અઠવાડિયાના બાકીના સમયમાં તમારે સાવધાનીપૂર્વક કામ કરવું જોઈએ. આ અઠવાડિયાનો શુભ દિવસ રહેશે ગુરુવારનો. હવે વાત કરીએ કન્યા રાશિ વિશે. આ અઠવાડિયું અપરિણિત લોકો માટે સારું રહેશે. લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. આ અઠવાડિયું તમારા જીવનસાથી માટે ઉત્તમ રહેશે. ઓફિસમાં તમારી પ્રતિષ્ઠા ઘટી શકે છે. ઓફિસના કામમાં તમારે સાવધાની રાખવી જોઈએ. તમારા સ્વાસ્થ્યમાં પણ થોડો બગાડ થઈ શકે છે. આ અઠવાડિયે તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જોઈએ. આ અઠવાડિયાની લકી તારીખ રહેશે 24 ફેબ્રુઆરી અને 1 અને 2 માર્ચ તમારા માટે કામ કરવા માટે ફાયદાકારક રહેશે.
અઠવાડિયાનો શુભ દિવસ રહેશે રવિવારનો. હવે વાત કરીએ તુલા રાશિ વિશે. આ અઠવાડિયું તમારા માટે સંતુલન જાળવવાનું રહેશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી તક મળી શકે છે. વેપારીઓને આર્થિક લાભ મળશે. પરિવારના કોઈ સભ્ય સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા ઉકેલ મળશે. પ્રેમ જીવનમાં મધુરતા જળવાઈ રહે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ વિશે. આ અઠવાડિયું તમારા માટે મહત્વપૂર્ણ નિર્ણયોમાંથી એક હોઈ શકે છે. તમારા માટે એક નવી તક આવી શકે છે, જેને યોગ્ય રીતે અપનાવવાની જરૂર પડશે. કાર્યસ્થળ પર તમારી મહેનત રંગ લાવશે અને તમારી પ્રશંસા થશે. આર્થિક રીતે આ સમય સારો રહેશે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે, પરંતુ કોઈ પણ જૂના વિવાદને ઉકેલવાનો પ્રયાસ કરો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો અને નિયમિત દિનચર્યા જાળવો. વાત કરીએ ધનુ રાશિ વિશે. આ અઠવાડિયે તમારી પ્રતિષ્ઠા વધશે. માતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. પિતાના સ્વાસ્થ્યમાં થોડી તકલીફ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ભાઈ બહેનો સાથેના સંબંધો થોડા બગડી શકે છે. તમને પેટમાં તકલીફ થઈ શકે છે. પૈસા આવવાની શક્યતા રહેશે. આ અઠવાડિયામાં તમારે 24 ફેબ્રુઆરી અને 1 અને 2 માર્ચ તમારા માટે કોઈ પણ પગલાં લેવા માટે ખૂબ જ શુભ હોઈ શકે છે. આ અઠવાડિયામાં તમારો શુભ દિવસ રહેશે રવિવારનો. હવે વાત કરીએ મકર રાશિ વિશે. આ અઠવાડિયે તમારા પરિવારના લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું સ્વાસ્થ્ય, તમારા જીવનસાથીનું, તમારા માતા પિતાનું અને તમારા બાળકોનું બધું સારું રહેવાની અપેક્ષા છે. તમારા ભાઈ બહેનો સાથે સારા સંબંધો રહી શકે છે. પૈસા આવવાની અપેક્ષા છે. તમારા પ્રયત્નોથી તમારા દુશ્મનોને તમે હરાવી શકો છો. આ અઠવાડિયે કામ કરવા માટે 25 અને 26 ફેબ્રુઆરી તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે અને 24 ફેબ્રુઆરીએ તમારે કોઈ પણ કામમાં સાવધાની રાખવી પડશે. આ અઠવાડિયાનો શુભ દિવસ રહેશે બુધવારનો. વાત કરીએ કુંભ રાશિ વિશે. આ અઠવાડિયે તમને પૈસા મળવાની અપેક્ષા છે. ભાઈ બહેનો સાથેના સંબંધો સામાન્ય રહેશે. કોર્ટ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળી શકે છે, પરંતુ આ માટે તમારે સખત પ્રયત્નો કરવા પડશે. તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય વધુ ખરાબ થઈ શકે છે. આ અઠવાડિયે તમારે 27 અને 28 ફેબ્રુઆરીનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે કોઈ પણ કાર્ય કરવા માટે. 25 અને 26 ફેબ્રુઆરીએ તમારે કામ કરવા માટે સાવધાની રાખવી પડશે. તમારા અઠવાડિયાનો શુભ દિવસ રહેશે શુક્રવારનો. હવે વાત કરીએ અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમે અપરિણિત છો તો લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં તમને ફાયદો થશે. કોર્ટ કચેરીના મામલાઓમાં સાવધાની રાખવી પડશે. ભાઈ બહેનો સાથેના સંબંધો સામાન્ય રહેશે. માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારે તમારી સામાજિક પ્રતિષ્ઠા અંગે સાવધાન રહેવું જોઈએ. આ અઠવાડિયાની લકી તારીખો રહેશે 24 ફેબ્રુઆરી અને 1 અને 2 માર્ચ. 27 અને 28 ફેબ્રુઆરીએ કોઈ પણ કાર્ય સાવધાનીપૂર્વક કરવું. અઠવાડિયાનો શુભ દિવસ રહેશે રવિવારનો.